હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ગરમમાં ગરમ ખાવાની મજા પડી જાય એવું સરસ મજાનું આખા ભરેલા રીંગણનું શાક. જે રીંગણનું શાક આપણે બનાવવાના છે તે આપણે ઘરના ગાર્ડનમાંથી ઉતારી લઈશું. મસ્ત એકદમ કૂણા કૂણા અને નાની સાઇઝમાં એવા આપણે રીંગણને ઉતારીને રેડી કરી લઈશું. તો ગાર્ડનમાં આપણે જે રીંગણને ગ્રો કર્યા હતા ને તે એકદમ મસ્ત કૂણા માખણ જેવા અને આ જે લીલા રીંગણા હોય ને તેમનું શાક બહુ જ સરસ બને છે. તો આપણે મોટી સાઇઝના અને એકદમ નાની નાની સાઇઝના બે સાઇઝના રીંગણ ઉતારી લઈશું. બહુ બધા રીંગણ આવેલા છે એટલે
Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the
તો ગાર્ડનમાંથી આપણે બહુ બધા રીંગણને ઉતારીને રેડી કરી લીધેલા. અડધા રીંગણા એકદમ નાની સાઇઝમાં છે અને અડધા રીંગણા મોટી સાઇઝમાં છે. તો જે નાની સાઇઝના રીંગણા છે ને તેનાથી આપણે ભરેલા રીંગણાનું શાક બનાવીશું. તો રીંગણને ધોઈને આ બાજુ મૂકી દીધેલા. હવે મસાલો બનાવવા માટે આપણે સૌથી પહેલાં લસણની ચટણી બનાવીને રેડી કરી લઈશું. તો લસણની કળીને ખાંડી લઈશું.
out of now.
તો લસણની કળીને ખાંડીને રેડી કરી લીધેલી. હવે તેમાં બે ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીને તેમની લસણવાળી ચટણી બનાવી લઈશું, જે આપણે રીંગણની અંદર આ મસાલો બનાવીને ભરી લઈશું.
To where we started out.
તો અહીંયા લસણની ચટણી બની ગઈ. હવે આપણે એડ કરીશું બદામનો પાવડર. જો બદામનો પાવડર ન નાખવો હોય તો કાજુનો પાવડર, શિંગદાણાનો પાવડર જે તમારી પાસે હોય તે તમે નાખી શકો. તો ત્રણથી ચાર ચમચી જેટલો હું બદામનો પાવડર એડ કરી દઈશ. હવે નાખીશ બે ચમચી જેટલું ધાણા જીરું.
Turning truth to lies.
થોડીક આપણે સ્વાદ મુજબ હિંગ એડ કરી દઈશું. હિંગ અને લસણ જો ન ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો. હવે નાખીશું હાફ ટીસ્પૂન જેટલી હળદર. સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું અને બહુ બધા લીલા ધાણા નાખીને બધા મસાલાને સરસ રીતે ખાંડીને રેડી કરી લઈશું. તો આવી રીતના મસાલો બનાવીને તમે ભરેલા રીંગણનું શાક બનાવશો ને તો તમારું રીંગણનું શાક બહુ જ સરસ બનશે. તો અહીંયા આપણે મસાલાને સરસ રીતે ખાંડીને રેડી કરી લીધેલો, એકદમ લચકા જેવો મસાલો બની ગયો. હવે આપણે આ મસાલો રીંગણની અંદર ભરી લેવાનો છે. જે આપણે એકદમ નાની સાઈઝના રીંગણા લીધા છે ને તેની અંદર ભરી લઈશું. તો એકદમ કૂણા માખણ જેવા રીંગણા હોય ને તો તેની અંદર બિયા પણ નથી હોતા અને ફટાફટ આ શાક ગળી જતું હોય છે અને જે શાકને આપણે કુકરમાં બનાવવાની પણ જરૂર નથી પડતી. તો રીંગણની વચ્ચે કટ લગાવીને આપણે અંદર મસાલો ભરી લઈશું. તમે જોઈ શકો છો બિલકુલ રીંગણની અંદર બિયા નથી થયા. તેલમાં જાતા જ આ રીંગણ એકદમ ગળી જશે. તો બધો જ મસાલો આપણે જેટલા રીંગણને કટ કર્યા તેની અંદર આપણે ભરી લઈશું.
તો રીંગણને ભરીને આપણે જે શાક કઢાઈમાં કે કુકરમાં બનાવતા હોઈએ તેમાં આપણે મૂકી દેવાના. તો તમે જ્યારે પણ રીંગણનું ભરેલું શાક બનાવો ને તો કુકરની જગ્યાએ તમે ખુલ્લા વાસણમાં, મતલબ કઢાઈ કે લોયામાં બનાવશો ને તો તેનો ટેસ્ટ વધારે સારો આવશે. અને આ ભરેલા રીંગણનું શાક શિયાળાની સિઝન હોય અને વરસાદની સિઝન હોય ને, બેઉ સિઝનમાં આ શાક બાજરાના રોટલાની સાથે ખાવાની બહુ જ મજા આવતી હોય છે. આની અંદર તમે બટેટા પણ એડ કરી શકો, પણ હું ફક્ત આખા રીંગણનું શાક જ બનાવીશ. તો આવી રીતના આપણે રીંગણને ભરતા જઈશું અને કઢાઈમાં મૂકતા જઈશું. તો જેટલા રીંગણને મેં કટ કર્યા હતા ને, મતલબ જેટલું શાક બનાવવું હતું ને એની અંદર મેં મસાલો ભરી લીધેલો. હવે જે એક્સ્ટ્રા મસાલો વધ્યો હોય ને તેને તમારે જો શાકમાં એડ કરવો હોય તો પણ કરી શકો અને ન કરવો હોય તો કાચના ડબ્બામાં ભરીને ફ્રીજમાં મૂકી દેવાનો. જ્યારે તમારે બીજું કંઈ પણ શાક બનાવવું હોય તેમાં તમારે એડ કરી દેવાનો. પણ હું આ મસાલો અત્યારે શાકની અંદર જ એડ કરીશ. જ્યારે રીંગણને ચડવા મૂકશું ત્યારે આપણે એડ કરી દઈશું અને તેમાં તેલ એડ કરી દઈશું. તો તેલ તમને જેટલું પસંદ હોય એટલું તમે નાખી શકો. તો ત્રણથી ચાર ચમચી જેટલું હું આ શાકમાં તેલ એડ કરી દઈશ. તેલ નાખીને તેલને ગરમ થવા દઈશું, એટલે તેલની સાથે રીંગણ ચડશે ને તો ફટાફટ રીંગણ આપણા ચડી જશે. તો તેલ ગરમ થઈ ગયેલું અને બેથી ત્રણ વખત આવું હલકા હાથે મિક્સ કરી દેવાનું ઢાંકણ વગર જ. પછી જ આપણે ઢાંકણ બંધ કરીને એકદમ ધીમા ગેસ ઉપર બેથી ત્રણ મિનિટ સુધી આ રીંગણને ચડવા દઈશું. તો ત્રણ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયેલો. આ સાઈડ આપણે તેલમાં રીંગણને ચડવા મૂક્યા હતા, નહીં તો અડધા જેટલા રીંગણ આપણા ગળી ગયેલા, પણ વચ્ચે તમારે ચેક કરી લેવાનું, નહીંતર મસાલો બળી જશે અને ગેસ એકદમ ધીમો રાખવાનો. તો અહીંયા આપણે વચ્ચે ચેક કરી લીધેલું. વધારે એકથી બે મિનિટ સુધી ચડવા મૂકીએ ને તો આ રીંગણ આપણા ગળી જ ગયેલા છે. તો હવે આપણે જે એક્સ્ટ્રા મસાલો હતો ને તે આપણે આ રીંગણની ઉપર એડ કરી દઈશું. તો બધો જ મસાલો આપણે આ રીંગણની ઉપર એડ કરી દઈએ. અને આ શાક જો તમારે રસાવાળું રાખવું હોય ને તો તમે પાણી એડ કરી શકો, પણ એકદમ ડ્રાય સૂકું શાક આ રાખવું હોય ને તો પાણી નાખવાની પણ જરૂર નથી. રોટલીની સાથે ખાવું હોય ને, દાળ ભાત રોટલીની સાથે, તો આ શાક સૂકું સરસ લાગશે. પણ જો બાજરાના રોટલા કે ભાખરીની સાથે ખાવું હોય ને તો થોડુંક રસાવાળું હોય ને તો આ શાક વધારે સારું લાગશે. તો આપણે હવે આ શાકમાં એડ કરી દઈશું અડધો ગ્લાસ જેટલું પાણી. પાણી નાખીને ફરીથી આપણે આ શાકને મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ સુધી આ શાકને ચડવા દઈશું.
And I tell myself it's fine to be alone.
તો બેથી ત્રણ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયેલો. હવે આપણે શાકને જોઈ લઈએ.
તો એકદમ કૂણા માખણ જેવા રીંગણ આપણા ચડી ગયેલા, ગ્રેવી પણ ઘાટી થઈ ગઈ, કેમ કે બદામનો પાવડર અને ધાણા જીરું પાવડર હોય ને તો તેનાથી ગ્રેવી આપણી ઘાટી થઈ જાય. તો બદામના પાવડરની જગ્યાએ તમે કાજુનો પાવડર, કાજુનો પાવડર ન નાખો હોય તો એની જગ્યાએ શિંગદાણાનો પાવડર, અને શિંગદાણાનો પાવડર ન નાખો હોય તો તેની જગ્યાએ તમે ગાંઠિયા કે પાપડીનો ભૂકો કરીને નાખશો ને તો પણ તમારી સરસ મજાની ઘાટી એવી ગ્રેવી બની જશે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું આપણું ગરમમાં ગરમ ભરેલા રીંગણનું શાક બની ગયું. એકદમ કૂણું માખણ જેવું અને ટેસ્ટમાં બહુ સરસ બન્યું હતું. તો હવે કઢાઈની ઉપર ઢાંકણ બંધ કરીને આપણે અડધી મિનિટ સુધી આ શાકને રેવા દઈશું ને તો ઉપર કલર પણ સરસ આવી જશે. બદામનો પાવડર નાખવાથી થોડો કલર યલો ટાઈપનો હોય એટલે થોડીક વાર રેવા દઈશું એટલે કલર સરસ આવી જશે. તો અહીંયા આપણે અડધી મિનિટ સુધી ઢાંકણ બંધ કરીને રેવા દીધું હતું. તમે જોઈ શકો છો ઉપર કલર પણ સરસ આવી ગયેલો. હવે આપણે ગરમમાં ગરમ શાક એક બાઉલમાં સર્વ કરી લઈશું. તો શિયાળાની ઠંડીમાં જરૂરથી ભરેલા રીંગણનું શાક બનાવજો, બધાને બહુ જ ભાવશે અને એકદમ સાદું સિમ્પલ એવું આ શાક છે. વધારે આપણે કોઈ એક્સ્ટ્રા મરી મસાલા નથી એડ કર્યા. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Empty hearts and neon lights.